પણ હજી કઈ આવ્યા નથી તો અંદર શું કરે એ કરે એ લાગે આવ ફરમાઈશ ના ભૂત. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે ફરીવાર આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ઘણા દિવસ પછી, અને અત્યારે પાછા વિડીયો બનાવવા આપણે જે ડેઈલીનું રેજનું કામ છે ત્યાં આવી ગયા છીએ. અત્યારે અમારા બેન જો,
તથાસ્તુ બેટા.
વાહ, એટલા બધા મોબાઈલ બ્લેક બ્લેક બ્લેક.
બે માં એકે મારો નહીં, આ લાલજીભાઈ નો છે ને આ રાહુલભાઈ નો છે. હું તો ફોન વગર નહીં છું, મને કોઈ ફોન જ.
તારો ફોન ઘેરે પડ્યો એમ કે ડાઈ થામા.
એમાં એમાં તમે હાસુ માનશો, ત્રણ મહિનાથી તો રિચાર્જ નીકળેલું, ઈ કે મારો ફોન કેવાય.
એટલે રિચાર્જ મેં જ કરાવેલું છે, તને ખબર ન હોય તો કહી દઉં.
એમાં ઈ ફોનમાં રિચાર્જ છે જ ને, આ બેયમાં હે કાંઈ છે નહીં, તો તો એમાં કોક તો ફોન કરે ને કેટલા
છે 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 એક મિનિટ એક મિનિટ એક મિનિટ, તારા ફોનમાં રિચાર્જ છે પણ તારું ફોનનું કાર્ડ પાછા આ ફોનમાં છે.
તો તમે તે ફેરવી નાખ્યું એમ તાર કેવું દો ને, નકર મારા મેન ફોનમાં ત્રણ મહિના થઈ ગયા ને કોઈનો મેસેજ આવ્યો ને કોઈનો ફોન આવ્યો, રિચાર્જ વગર થોડો આવે.
હા એમ, પણ તારું કાર્ડ ખાલી બીજા ફોનમાં છે, બાકી શેર
તો આ બે બે ફોન શું કામ ના દે? મારો ફોન છે ઈ તો બિચારો ઓલો ટેબલ ના તીરાખાનામાં એમનું પીડો રે કે યાદોનો ત્રણ મહિના થઈ ગયા બિચારાને કોઈ બહાર ના કાઢ્યો.
એમાંય ફરમાઈશ ન હોય. હોટસ્પોટ હોટસ્પોટ પકડાય પકડાવીને ફરમાઈશ નહીં લેતી તો
એમાં કોણ, એમાં હું થોડી લઉં, હું તો આ બે ફોન દો ને રમેશ પાસે.
બે બે ફોનમાં. વાહ વાહ,
આ મારો નહીં હોય કે તમને એમ બધાને થતો છે કે હા હા સવિતાબેન પાસે બે ફોન, આ રાહુલભાઈ નો છે, તો આમાં ફોટો એ રાહુલભાઈ નો છે હે, ને આ આ કોનો હે?
હમ
આ લાલજીભાઈ નો, આમાં લાલજીભાઈ નો ફોટો છે જો ટ્રોફી વાળો.
ક્યાં છે? હા,
આમાં થોડીક લાઈટ ઉભા રહો, હું તમને વધારીને તમને સબૂત દેખાડી દઉં પડે ને. હવે જોવો
ગોલ્ડન પ્લે બટન છે આ તો.
ગજબ બેઇજ્જતી હૈ.
ગોલ્ડન બટન વાળો.
તમારું ગોલ્ડન પ્લે બટન આવી ગયું.
આ તું તારી હાલત તો તને કોણ ગોલ્ડન બટન દે? મને દે હો દેવાય.
ગજબ બેજતી હે યાર. હાલો તમને વ્લોગમાં પછી મળીએ. થોડોક આને ટીપી નાખું,
લે લે કાંઈ ટીપન વાત નહીં, ઈ હે ને ઈ બધી તમારો વેમ છે. બાકી જા લાલજી ભાઈ છે ને ખાલી વ્લોગમાં જ બોલે, પછી તેમ કે મારી બેન મને પાણી ભરી દે, મને દુકાને લે આ લઈ દે, ઓલું લઈ દે એમ કરે.
એ બધું ઊંધું થાય. પાણી હું ભરી આવી દઉં તને, દુકાને લી હું લઈ આવી દઉં તને.
માર ભાઈ નહીં હો, માર ભાઈ બહુ ડાયો હે, ફોનમાં એમ કે ટીપી નાખું, નામ કરી નાખું તેમ કરી નાખું, કાંઈ ન થાય. હું કેવી છું, કાંઈ ન થાય.
હટ હટ થુ.
હટ હટ એમ કરવા
હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવીને રહેજો. આપણે થોડોક વ્લોગ બનાવીને જ એટલે વ્લોગ થોડો શું કહે ફરમાઈશના વિડીયો,
ઈ ફરમાઈશના વિડિયો ટીણીણી ટીણીણી
ફરમાઈશના. એ તો કાલ કેમ કરતી ક્યાંક ઓલું નખરા કરતો
એમ ન કરે, ઈ તો રીલ બધાને ખબર પડી જાય એમ કેમ કરતી હોય એમ.
કરતો કરતો એકવાર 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 સવિતાબેન સવિતાબેન એકવાર
નહીં નહીં ઈ ના ના, એ દાંત કાઢી મારા બધા.
એકવાર એકવાર એકવાર.
એ નહીં ઈ નહીં ઈ નહીં
તો કાંઈ વાંધો નહીં, મસ્ત કાલ એક્ટિંગ કરતી હતી પણ અત્યારે ના પાડે છે. તો તમે બ્લોગમાં બનાવી રહેજો, હું એક્ટિંગ એવું લાગે તો કરાવી નાખી. તો ફાઇનલી અત્યારે બધા વિડીયો કમ્પ્લીટ થઈ ગયા છે અને અમારા બેન જો અમે બેઠા, કેવા આરામથી બેઠા છો.
તો હું મારા તું આરામથી જ બેઠો છો ગાડી.
હું આરામથી જ બેઠો. અને જો સામે આપણો મેળો લીમડા માથે, એ ને હમણાં સડવું છે એવો વિચાર છે. તારે સડવું મેળા માથે
કીડિયું કરડે આવા તડકાની ના માથે ચડી.
એવું છે? કાંઈ વાંધો નહીં. હાલો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે હવે વિડીયો બધા કમ્પ્લીટલી બની જશે એટલે એટલે અત્યારે જવાનું છે હવે સીધા ઘરે. તો ત્યાં જઈને પાછો વ્લોગ બતાવી તમને. વિડીયો કમ્પ્લીટ થઈ જશે ને અમારા બેન કારુના ખુરશી મૂકવા જશે, પણ હજી કઈ આવ્યા નથી. તો અંદર શું કરે એ કરે એ લાગે આવ કે
હા ભૈયા ડર ગે, ભૈયા ડર ગે. બીજો ને મારથી હું કેતો હો, તારથી કોણ બીવે? બીજો ને
પણ ડાયરેક્ટ કઈ દરવાજે લીધી હું આવ્યો તો ભાવ કરે તો કોણ ન પીવે?
પણ ગમે એ પણ બીજો ને મારથી બીજો ને તું મારથી બીજો ને.
ભૂત જેવી લાગે તો બી જ જાઉં ને.
હા હા હા, ગોડાઉન ગોડાઉનમાં
ભૂત એમને ભૂતથી કોણ ન બીવે? ભૂત જેવું લાગે એમને કારોની અહીં ખુરશી મૂકવા ગઈ.
ભૂત ભૂત આ ગોડાઉનમાં જ રહેતા હોય.
મેં કીધું હજી આવી કેમ નહીં? મેં કીધું જોવા આવ્યો તા તો
અહીંથી નહીં ઓલે પણ થપ્પો હે ના મેકો નથી. મેં કીધું લાલુ આવે ને તેને બીવરાવું એમ.
મૂકી જા.
હું મેકો દે મારા રેલ ભાઈ બીક લાગે.
જો ભાઈ અમારો આ છે શું કહેવાય મંડપ સર્વિસનું આખું ગોડાઉન, જેને પણ શું કહેવાય મંડપ સર્વિસનું કાંઈ પણ સામાન જોવે ભાડે ભાડે તો ભાઈ જો અહીં બધોય સામાન છે લગ્ન મંડપનો તમામ સામાન કોન્ટેક્ટ કરજો.
હું એ બતાવ, હું બતાવ અહીંયા.
હે હા તો બધા જ ને ભૂત છો. ભાગો આને પેક કરીને જો જો આગળ એ કઈ ભાઈ નીકળે
હાઉ એ એ એ બેન નહીં કરતો. એ લાલા,
પેક અંધારું થઈ ગયું.
એ ઉઘાડ. હા, welcome my godown.
અમાવસ કે ચાંદ, અમાવસ કે ચાંદ કો કુછ ફરક નહીં પડેગા. હાલ બહાર નીકળ,
ગરમી થાય મને બે કલાક બી આની અંદર રહી ને ગરમી ને બધે પલળી જાય આખે આખે.
હાલ હાલ તો બહાર નીકળ. તો હું તો કારોનો વિચાર કરું કે હજી કેમ નથી આવી તા તો એ અંદર જઈને મને બીવરા વાટો વાટ જોવે. લે હાલો તો ગાડી કાઢી, કારણ કે ગાડી સામે પડી છે આપણી. પહોંચી ગયા છે ઘરે અને અમારા ભૂતબેન ભૂત પાહા થવા મીના છે. નહીં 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 નહીં, ભૂતબેન હતા એ પાછા ઇન્સાન થવા મીના છે, કારણ કે ભૂત બનેલા હતા, હવે ઇન્સાન થાય.
કાંઈ ભૂત નહોતી.
આ બધી કાઢી નાખે ને પછી જરીક ઇન્સાન લાગશે.
હું નહીં કાઢી, હું પાહી એમ દે દે પાહું નહીં
હા હવે ડાયકણ લાગે ભૂતની.
ડાયકન કાંઈ એવું ના લાગે યાર ને ખબર છે આમાં હું છે?
ચુડેલ હું જ લાવ્યો, મને ખબર છે.
હાલ હટાડી દે.
હા કાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે નાઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને વાગી ગયા છીએ અત્યારે સવા ચાર અને અમારા બેન અત્યારે અમારા માટે બનાવી રહ્યા છે મસ્ત મસ્ત ડોલી ડોલીભાઈની ચાય.
જરીક હાંસીની હાંસીની સુવિધા કરી જો તો.
હાણસીની સુવિધા એ વળી કેવી હોય?
હા
હા હાલે.
હાય આઈસન લઈ લે,
એક હાથે ફોન છે, નકર આમ સિફ્ટી ફિલેટ નાખે.
કઈ નતું, નાક કાળું થાય બીજું કઈ નતું.
ઓલા ડોલીભાઈ જેમ સા આવડે?
ઓલા ઈ તો આમ કે કરે કે દૂધ અડધું આમાં નાખે મને ના આવડે.
હા હા
તો એ તારે ઈ સા પીવી પડે હો પેલા મારા હાથની પી.
આપણે બનાવી તો ને તને એવી આવડે જ નહીં, બધું બધું દૂધ હેઠું જ જાય.
હવે હું પણ પણ દૂધ ના દીધું આમાં હવે હું
હા ભાઈ, એવું કપ આવડે તને? કપ દેતા કેમ દેવાનું દેતા?
કપ જ નહીં, વાટકા હે, ગ્લાસમાં સા થોડી હોય,
આ જરો ગ્લાસ જરો, અહીં જરો. આમ દે તો ખરી, કેમ હોય કપ?
એમાં નું આવડે,
એ હાથ બાથ ઉડતા હતા હે પા કપ ને.
એમ મને નું આવડે. હું હવે હાદી માણા, એની જેમ થોડું આવડે.
હમ
એ હો ગયા ગેસ બંધ, શીખ लिया आपने?
हाँ, ગેસ બંધ કેસે કરતે હે?
ऐसे ગેસ કો બંધ કર, ऐसे કરતી હે. પછી આ હાંસી નામ લેવાનું, પછી આમ કઈ નામ ગાળી લેવાનું ચા.
હા હા, મતલબ અમને કઈ આવડતું જ નહીં.
તો તો વકાર ઉલે દે, શીખતો હોય તો જ કેતો હોય ને.
એટલે અમને કઈ આવડતું ન હોય એમ શીખવાડે. એટલે કેમ કો લઈ દે સા પીવી, વ્હાઈટ કો લઈ દે.
પણ રકેબીમાં પી ની ગઢા દાદા દેવો થી ને એ વાત તને રકેબીમાં પી દે, પ્રેક્ટિસ પાડ, પ્રેક્ટિસ પાડ, હાલે રકેબી.
એ હું તોય વ્હાઈટ કામ જ પી, મને વ્હાઈટ કામ જ મેળ આવે, રકેબી ન મેળ આવે.
પણ ગઢા થાય પછી કે વાટકામાં નો સારું લાગે, એટલે અત્યાર દી નો પ્રેક્ટિસ પાડ.
એ એ તારે હું ગઢો કરી નાખવો. મમ્મી આને કઈક કહો તો, આને કઈક કહો તો, આને આને
ગઢો નહીં પણ અત્યારે એ મારું બધું વિખાઈ રહે પછી વિડીયો ની બને.
લે જરા.
કેવો માણસ હો એ બધું આપણી પાસે જ કરાવે.
અત્યાર દીની પ્રેક્ટિસ કરાવે લે. કુછ નહીં હે સુટ્ટા બુટ્ટા ઠેક.
એ વાટકો લઈ આલે એમ.
હું તો કહું મને એમ કે કઈક માંગે, મેં કીધું મારી પાસે કઈ છે નહીં.
હું પી કેમ સાઈ મારી લિપસ્ટિક કુહાઈ દે.
તો રેવા જો, નથી પીવી.
હાસો એ હાસન નહીં પીવે હો, પણ હવે તો તું પી લે, હું આવી.
હાથી રેવા જો તો અમે પી લઈએ. જો આગળ એ ને જો સાન ગાંઠિયા નાસ્તો ખારી ક્યાં પડી?
ખારી નહીં પટ્ટી છે ખાવી,
બીજું શું છે? ઓર નાસ્તે મેં ક્યાં ક્યાં હે?
બીજું કાંઈ નહીં, કાંઈ હે નહીં. ગાંઠિયા છે અને સા છે અને પર ઓલી છે પટ્ટી છે, બીજું કાંઈ નહીં.
તો વાગી ગયા છે અત્યારે કેટલા, સાડા આઠ થવા આવ્યા છે અને અત્યારે જમીન વાળું કરીને નવરા થઈ ગયા છીએ. અને અત્યારે હવે ડાયરેક્ટ આપણે વિડીયો શૂટ કરેલા છે એ બધી એડિટ કરવાના છે. અને આજે ઘણા બધા વિડીયો એડિટિંગમાં છે, એટલે કમસે કમ બાર ઉપર થઈ જવાના છે, એટલે એડિટિંગ કરવા બેસી જઈએ. અત્યારે જમી લીધા છીએ તો ઘણું બધો ટાઈમ વિયો જવાનો છે અને ફોનમાં ચાર્જિંગ નથી, એટલે પહેલાં તો ચાર્જિંગમાં મૂકી દઈએ કલાક અને પછી એડિટિંગ કરવા બેવાનું છે. એટલે બધાને જય માતાજી અને આપણો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. તો બધાને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, હર હર મહાદેવ.